બાળકો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? ચાલો, આપણી થીમ કઈ ચાલુ થઈ છે? પાણીની. સરસ. હાલો, હવે તમે બધા પાણી પીવો છો, શેમાં પીવો છો? ગ્લાસમાં. આખો ગ્લાસ ભરો છો કે અધૂરો ભરો છો? અધૂરો ભરો છો ને? પછી બધું પાણી પી જાઓ છો કે અડધું ફેંકી દો છો? બધું પી જાઓ છો ને? પાણીનો બગાડ કરવાનો નથી. જેટલું પાણી પીવું હોય એટલું જ માટલામાંથી પાણી ભરવાનું છે. અને માટલું હંમેશા મમ્મીને કહેવાનું ગાળીને ભરે અને પછી એમની માથે કપડું બાંધી દે કોટનનું અને માથે ઢાંકણું ઢાંકી દે, એટલે એની અંદર કીડી છે, મચ્છર છે, માખી છે, અંદર કોઈ જીવજંતુ પ્રવેશી શકે નહીં. પછી હા, શું હલે છે? હલે છે. આ તો પડી જશે, પછી બીજો નવો આવી જશે હો, બેસી જા નીચે. એટલે પાણીને હંમેશા ઢાંકીને રાખવાનું. પછી માટલામાં પાણી ક્યાંથી આવે છે? ગોરો ને માટલું બે એકનો કહેવાય, અલગ અલગ કહેવાય? તો એમાં પાણી ક્યાંથી આવે છે? હે, એ તો ફિલ્ટર હોય તો નળી મૂકતા હશે ને, તો એમાં આવી જાય. બાકી તો મમ્મીને માટલું ભરવું પડે કે ન ભરવું પડે? નળનું પાણી આવે, નળનું પાણી, તો એમાંથી નળેથી પાણી ભરી, પછી માટલામાં ગાળી અને પછી માટલું ભરવું પડે. પછી તળાવની અંદર પાણી ક્યાંથી આવે, કોને ખબર છે? ઊંચી આંગળી કરજો જેને ખબર હોય. જો હું વારા ફરતી પૂછીશ. હાલો ધ્રુવીલ, ક્યાંથી આવે તળાવમાં પાણી? હાલો, ક્યાંથી આવે પાણી? નદીમાંથી આવે. તો નદીમાં પાણી ક્યાંથી આવે? મન પડે એવા જવાબ નહીં દેવાના. ક્યાંથી આવે નદીમાં પાણી? ક્યાંથી આવે? ગોરામાંથી થોડું આવે? વરસાદનું આવે. ક્યાંથી આવે? વરસાદનું પાણી આવે. તો વરસાદનું પાણી ક્યાંથી આવે? આકાશમાંથી આવે. તો આકાશમાં વાદળો હોય, વાદળોમાંથી પાણી આવે. તો વાદળો પાણી ભરવા ક્યાં જાય? વાદળો પાણી ભરવા માટે જાય ક્યારે? એકદમ ગરમી પડે ને ઉનાળામાં, ત્યારે દરિયાની અંદર જાય. ક્યાં જાય? પછી દરિયાની વચ્ચે જઈ દરિયાની વચ્ચે જઈ અને એ વરાળ પેટે પાણી આમ ખેંચી લે છે વાદળો. પછી વાદળો ભરાઈ જાય, પછી હાયલા જાય, હાયલા જાય, એને જ્યાં ઈચ્છા પડે ત્યાં વાદળો વરસે છે અને એ પાણીથી આપણું નદી ભરાય, તળાવ ભરાય, કૂવા ભરાય, ભરાય ને? પછી એ પાણી એ પાણી કૂવામાંથી પછી ઘરે ઘરે બીજા નળ હોય કનેક્શન એમાં આપે છે. એમાંથી આપણે પીવાલાયક પાણી હોય એ આપણે માટલામાં મમ્મી ભરે છે અથવા બીજે ક્યાંય સંગ્રહ કરે છે. હે, પછી આપણે એ પાણી આપણે બધા ચકલાઓને ને બધાને પાઈએ છે કુંડિયાઓમાં. હે, હા હા. તો આવી રીતે પાણી પીવાલાયક હોય તો પાણીનો બગાડ કરવાનો નથી. જો નળ ટપકતો હોય તો એને નીચે બાટલી મૂકી દેવાની, નીચે બાલટીમાં પાણી ભરાવો થાય. અને એવું લાગે તો મમ્મીને પપ્પાને કહેવાનું નળ બંધ કરી દે અથવા તો નળ બદલાવી નાખે. બાકી પાણી વેસ્ટ જવા દેવાય નહીં.